આ પંખીડા ગરીબ છે મારી, મારા બાપ ધનજી લુખડિયાની દેવી, મારી પ્રેમી દેવી. આ રા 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 રા. મારી વિશ્વાસ એ મારી દેવી, એ મારી દેવી, એ મારી મારી આ પંખી, આ પાખું વગરના ઢોરડા, મારા બાપ ધનજી લુખડિયાની દેવી, મારી ક્યાકા હરપાણની દેવી વિહળી. મારી સાયા એ મારી દેવી, સાયર મનાવા જાવી, સાયર મનાવા જાવી મારી સાયરને મનાવા જવું હોય ને ના ચલો, મારા બાપ ધનજી લુખડિયાની દેવીને મનાવા જવાનું છે. એ માડી, તેથી ભાંગલ મેર્યો હાચે દીકરાને વાત કરી હતી ને, ડાબની પથારીની માલકો ભાંગલ મેર્યો કે દીકરો, કે તમારી સીન દેવાય ને ખાવાનું હોય તો દેજો ને, કે મને ગાનું ગવિંદનું દૂધ આપજો. મારી દેવી હાટું ભગવો ભેખ લઈ લેવો છે મારી માં. હા ભાઈ, મારી દેવી જી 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 જી. હા બલી મારી દેવી દેવી. હા મારો બાપ ધનજી લુખડિયાની દેવી. હા આ બસડાનો એ તારી ડાળે આ બસડાનો માળો વિખાવા દશમી. અયે કાલ મુડી મારી મેકી સની મારા બાપ ધનજી લુખડિયાની. એ મારી આ વિશ્વાસી માણસનો કણુકો ખાવા મારી મારા બાપ ધનજી લુખડિયાની દેવી આ રાહત માણસનો કણુકો ખાવા મારી ઉતરીને મારી જીણી જીણી ભગવતીની જીણી. એ મારી મારા બાપ ધનજી લુખડિયાની દેવી, મારો ભાગલ મેરિયો દેવી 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 કરે, દેવી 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 કરે. તેથી એકલ માણસ હોય ને, કોઈ નબળા માણસ હોય ને બાપ, 5 રૂપિયાના કાવડિયા પાયણ હોય, 5 રૂપિયાની મૂડી ન હોય ને, તે નબળાને ધકાર મારે હો. એમ ભાંગલ મેરીએ ધુર્મી કાશ્મીર અજમેરે ધકાર માર્યો હતો. ભાગલ મેરિયો દેવી દેવી મારી દેવી આ રા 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 રા. મારી સાયર ને મનાવા જાવા, એ મારી સાયર ને મનાવા આજી.
એ મારી તેથી વિશ્વાસી માણસ, હું દેવી હારે શ્રદ્ધા કરીને બેઠેલો, દેવી હારે શ્રદ્ધા કરીને બેઠેલો, વિશ્વાસ કરીને બેઠેલો. એ મારા બાપ ધનજી લુખડિયાની દેવી, આ ભાંગલ મેરિયા માથે વ્યક્તિ પડી, દુઃખ પડ્યું એ મારા બાપ ધનજી લુખડિયાની માથે. હાલો હાલો હાલો. મારી સતગુરુ ગુરુની વાતો હોળી હુયા તને મારી દયાળુ દેવી. જી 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 જી. તેથી વિશ્વાસી માણસ કહેતા નથી, કોઈ માયાના બળે, કોઈ હગાના બળે, કોઈ મારી નાતના બળે ભાગલ મેળીએ જકા ભુવાને જકાર મારી દીધો નાચી. હાલો હાલો હાલો, મારી મધરી રાતનો વિહામો, મારી દયાળુ દેવી. મારા બાપ ધનજી લુખડિયાના ભાગલાની દેવી દેવી, એ મારી દયાળુ, એ મારી દયાળુ હાજી જી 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 જી. અરે રે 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 રે. મારો વાલા જાવી મારી દેવી. હા ભરેલા હા ભરેલા મારા બાપ ધનજી લુખડિયાની દેવી.
એ મારી આ એકલ માણસ નહીં, હગાનો આશરો નહીં, ભાઈનો આશરો નહીં. અમારા હાથ દીકરા હાથે ઝીણા ઝીણા બસડા, મારે કે હર પાણની દેવી વિહળી, આ કોની ભાઈ મારે દખ લાગાવા જાવી મારી નાય. મારા બસડા. આ મારી આ કહેતા નથી કઠિયારા ઘોડે લાકડા વેસી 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 બાપ મારા બાપ ધનશીડા લુખડિયાની દેવીને મુઠ્ઠી ઝાર દેવા નીકળી પડ્યા ને બાપ. આ વિશ્વાસીનો કણુકો ખાય કારવી, એક કણુકો ખાય શેસ્તર કણુકાનો જવાબ દેતી પાછી પડી જાવ ને તેથી મને ધનજી લુખડીના બાઈક પર ક્યાં હરપાનની દેવી વીહળી મટી જાવ મારી નાય. મારું લાખનું માદાલિયું, મારું તનલો હાર, મારી ફાટલ મેરિયાની દેવી તન મનાવી. આ મારી આ કાપડા પેતરા સંદર્ભના ભાતા પીડવાના મારી આ બકરિયાને લટુની માથે તારે જાવું છો. મારા ધનજી લુખડિયાની દેવી, કાલ હવરે કોઈ લાકડી મારે, કોઈ મેહલું મારે બાપ, તેથી મને ધનજી લુખડિયાની દેવીને બાપ, તેથી ક્યાં હર પાનની દેવી વિહળીને બાપ, જે ભાંગલ મેરીએ બાપ, બાર ભોગ ને તેરમો મેકાર પીતી પાછી પડી જાવ ને તેથી મારા લુખડિયાના ભાઈ દેવી નહીં મરી નાખ. હલો. Hello, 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 hello.
હા ભલી લાલા મારા બાપા દલજી લુકડિયાની દેવી, હા ભલી લાલા મારી દેવી. તારે મેં કહર માથે જાવું મારી દેવી, હા બધી બનના વિહળી, હા બધી બનના. એ મારી હાથમાં ઢાંકણી લે, લઈ લે, લઈ લે, તારી ધર્મની વસૂલી લઈ લે મારી પર ક્યાં હર પાટલી દેવી. મારલે મારલે કના કેરું તિરુસલ મારલે મારી દેવી દેવી દેવી. એ મારી રાત મહાની કાલ હવારે કોઈ મેળો મારી જાય કે મારા ધનજી લુખડિયાની દેવી, કોઈ ભગરિયાની માથે બાપ થાપો મારી કારવી અને ભગરિયાને હળવા દઉં, સાર મિયાલા પી કારવી, ધોળી સાસ કરી કરી ગાડી નો નાખું તો મને ક્યાંક હરપાની દેવીને મને વીહળીને ખોટું પડી જાય મારી. બોલ બોલ.